જય શ્રી કૃષ્ણ. ડોમ્બિવલી જેવા પરામાં માતૃભાષાની શાળામાં તમે ભણી રહ્યા છો, એટલે પહેલા તો તમારા બધા માટે તાળી પાડો કે તમે ઘેટા બકરા નથી, તમે સિંહ છો. એટલે ઘેટા બકરા પંચાણું ટકા અંગ્રેજી માધ્યમમાં એકની પાછળ બીજું કૂદકા મારે છે અને તમે સિંહની જેમ પોતાનો એક એરિયા, પોતાનો એક વિસ્તાર સાબિત કરીને બેઠા છો. એટલે પહેલા પોતાના માટે તાળી પાડો. ક્યાં અટકવું ખબર પડવી જોઈએ. મોટરમાં કે બાઇકમાં બ્રેક ન હોય તો એક્સિડન્ટ થાય, એટલે ક્યાં અટકવું ને ક્યાં બ્રેક મારવી ખબર પડવી જોઈએ. હવે ફરીથી ભૂલ નહીં થાય, બરોબર? તો આપણે માતૃભાષામાં ભણીએ છીએ તો પહેલા તો આપણને પોતાને ગર્વ હોવો જોઈએ. આપણને પોતાને જ ગર્વ નહીં હોય તો બીજા આપણું માન આપશે? આપણે આપણી માને માન નહીં આપે તો બાજુવાળો પડોશી માન આપશે? તો એવી જ રીતે આપણે આપણી માતૃભાષાને માન નહીં આપીએ, આપણે આપણી માતૃભાષા પર ગર્વ નહીં કરીએ તો બીજા પણ આપણી માતૃભાષા પર ગર્વ નહીં કરે, તો બીજા અપમાન કરવાની હિંમત કરશે. તો એટલા માટે આપણે પહેલા તો સદ્ધર આપણી માતૃભાષાને માન આપવું જરૂરી છે અને એના માટે આપણને ગર્વ પણ હોવો જોઈએ. તો તમે બધા જ માતૃભાષામાં ભણો છો, એનો ગર્વ તમને હોવો જોઈએ. અને આ ગર્વ શેનો છે ખબર છે? માતૃભાષા આટલી આપણી બહુ મીઠી ભાષા છે એટલે ને આ માતૃભાષાના અભ્યાસક્રમમાં તમે ઘણા બધા સંસ્કારો તમારી ઉંમર પ્રમાણે મેળવી લ્યો છો, તમારા જીવનમાં વણાઈ જાય છે. નાનપણથી જ ઝાડને ઝાલવા ગાયને ભક્તિ રસ શું છે ખબર પડે ને? કાકા કાલેલકર પાંચમા સાતમામાં ભણો છો તો પ્રકૃતિ પ્રેમ છે શું છે ખબર પડે. અખાના છપ્પા ભણો તો અંધશ્રદ્ધા નિર્મૂલન ખબર પડે. દયારામની ગરબી ગાઓ તો લોકગીત દ્વારા કેટલી બધી શીખ મળે. ચારણ કન્યા, ચૌદ વર્ષની ચારણ કન્યા ગાવ તો તમારામાં સુરવીરતા આવે કે તાકાત છે કે બહાર કોઈ રોમિયો તમારી છેડતી કરી શકે, એક ફેંટ ઉડાવીને દઈ દો. હા, આ સુરવીરતા ક્યાંથી આવી? આપણા ઝવેરચંદ મેઘાણીની ચારણ કન્યા ભૈણા આત્મસાત કરી તો આવી. તો આ આ બધા સંસ્કારો મળે છે. તારક મહેતાના ઉલ્ટા ચશ્મામાં નિર્મળ હાસ્ય, બધાએ સાથે મળીને હસવું. પાંચ જણા હસે ને એક રડે એને નિર્મળ હાસ્ય ન કહેવાય. કલાપીની રે પંખીડા સુખની ચણજો. આ જ્યારે કલાપીનો કેકારો ભણીએ છીએ ત્યારે જીવદયા આપણને ખબર પડે છે કે આપણે કોઈના પર પણ હિંસા ન કરવી જોઈએ, બધા પર જીવદયા રાખવી જોઈએ. તો આ સંસ્કારો આપણામાં આપણી ઉંમર પ્રમાણે ભણાઈ જાય છે, એનો ગર્વ હોવો જોઈએ આપણને કે આ સંસ્કાર અમને અમારી માતૃભાષા આપે છે અને એટલા માટે અમે બધી જ રીતે બધા જ સંસ્કારો સાથે તૈયાર થઈને બહાર આવીએ છીએ. બરોબર? આ એક બીજું એક ગર્વ લેવા જેવું છે કે ભાર વગરનું ભણતર છે. તમે ઘરમાં આ જ ભાષા બોલો છો, ઘણા બધા શબ્દો તમારી પાસે છે, ઘણી બધું વ્યાકરણ તમને આસાનીથી મળી ગયેલું છે. આને તું આવ્યો એમ નથી કહેતા, તું આવી એમ જ કહે છે, બરોબર છે? તો ઘણું બધું વ્યાકરણ તમે નાનપણથી બોલચાલમાં જ શીખી લ્યો છો, તો એક્સ્ટ્રા બર્ડન વ્યાકરણનું સ્પેલિંગ ગોખવાનું નથી. તો ભાર વગરનું ભણતર તમે ભણી શકો છો અને આ ભાર વગરનું ભણતર ભણો છો એટલે બહુ જલ્દીથી તમે સમજી શકો છો અને જલ્દીથી સમજી શકો છો એટલે એક્સ્ટ્રા ટ્યુશનની કે એક્સ્ટ્રા પૈસા બગાડવાની કે એક્સ્ટ્રા સમય બગાડવાની જરૂર નથી. જે પણ ટ્યુશનમાં જતા હોય એ બધા મૂર્ખા છે, મા બાપના પૈસા બગાડે છે. અહીંયા જો તમે તમારા આંખ કાન ખુલ્લા રાખો અને હંડ્રેડ પર્સન્ટ અહીંયાથી ગ્રહણ કરીને જાઓ તો તમારે ટ્યુશન જરૂર નથી. એટલીસ્ટ માતૃભાષાવાળા બાળકોને તો ટ્યુશનની જરૂર નથી. અને જે સમય બચે એ સમય તમારે તમારામાં રહેલી આવડતને નિખારવા માટે કરવાનો છે. અહીંયા જેટલું શીખવાડે તમારા કાનથી ને આંખથી ગ્રહણ કરીને જાઓ તો અહીંયાથી એંસી ટકા ગ્રહણ કરીને જાઓ તો ઘરેથી વીસ ટકા જ ભણવું પડે ને. અહીંયાથી જે પચાસ ટકા ગ્રહણ કરીને જાય એને ઘરેથી પચાસ ટકા મહેનત કરવી પડે. તો અહીંયાથી જેટલું બને એટલું ગ્રહણ કરીને જાઓ, ઘરે એટલું ઓછું ભણવું પડે. અને ઘરે જે સમય બચે એ સમય તમારામાં કઈ આવડત રહેલી છે જે તમને બીજાથી અલગ કરે છે. યુનિકનેસનો જમાનો છે, બરોબર છે ને? તમે બીજાથી કંઈક હટકે હશો તો તમારી વેલ્યુ છે, નહીતર તમે ઘેટા બકરા પંચાણું ટકા વાળા. તમારે પંચાણું ટકા વાળા ઘેટા ટકા બનવું છે તો તમે અલગ છો. તો અલગ થવા માટે તમારામાં કઈ આવડત એવી છે જે બીજા કોઈનામાં નથી? તમને એવો કયો શોખ છે જે બીજા કોઈને નથી આવડતું? સારી મહેંદી કરતા આવડતું હોય, સારી ગાતા આવડતું હોય, નૃત્ય કરતા આવડતું હોય, ડ્રમ વગાડતા આવડતું હોય, કબડ્ડીમાં માસ્ટર હો, ફૂટબોલમાં માસ્ટર હો, ક્રિકેટમાં માસ્ટર હો, સારી કવિતા લખી શકતા હો. કેટલી બધી એન નંબર ઓફ વસ્તુ છે કે જેમાં કોઈકને ને કોઈકને કોઈકને કોઈક પ્રવૃત્તિમાં તમને રસ હશે અને તમે એમાં હકીકતથી બીજા કરતા વધારે સારા હશો. જરૂરી નથી તમે નેવું ટકા લાવો, પંચાણું ટકા લાવો, પણ ડોક્ટર એન્જિનિયર પણ બધાય નથી બનવું. બધા ડોક્ટર બને તો ડોક્ટર ભૂખે મરે ને, કોણ કોની પાસે દવા લેવા જાય?
નથી બનવું બધા ડોક્ટર, એન્જિનિયર. પણ તમારે તમારી વેલ્યુ વધારવી હશે, તમારે યુનિક બનવું હશે, તો તમારામાં અંદર કઈ આવડત છે, એ આવડતને તમારે ઢૂંઢવી પડશે, ફંફોડવી પડશે. એના માટે સમય કાઢીને, ઓલો રફ ડાયમંડ હોય એની વેલ્યુ ફિનિશ ડાયમંડ કરતા ઓછી હોય ને, તો રફ ડાયમંડને કટ કરે, એને પોલિશ કરે તો એની વેલ્યુ વધે. એવી રીતના તમારી જે આવડત છે એ રો ડાયમંડ જેવી છે, તો તમારે એને શેપ આપવાનો છે, તમારે એને પોલિશ કરવાનું છે અને એના માટે સમય જોઈએ. હવે એ સમય ક્યાંથી કાઢશો? ભણવાનું અહીંયા નાઇન્ટી પર્સન્ટ શીખીને એ જે ઘરનો જે ટાઈમ બચે એના એ સમયમાં તમારે તમારી આવડત પર કામ કરવાનું છે. આ મોબાઈલમાં પબજી રમો, કેટલા જણા રમે છે પબજી? સાચું બોલો, હિંમત કરો સાચું બોલવાની. યસ, આ હિંમત હોવી જોઈએ સાચું બોલવાની. પબજી રમો છો ને? મેકેનિકલ પૂતળા સાથે પ્રી ડિટરમાઇન્ડ લોજિકલ ગેમ રમો. ઇમોશનલેસ પૂતળાઓ સાથે જ્યારે તમે ગેમ રમો તો over a period of time તમે પણ મેકેનિકલ પૂતળા બની જશો, આ યાદ રાખજો. અને તમે કેટલા વખતથી પબજી રમતા તો તમને પેલી દસ દસ પોઈન્ટ, પચીસ પોઈન્ટ, પચાસ પોઈન્ટ આવ્યો, I never play, તો એ પોઈન્ટથી તમને લોજિક ખબર હશે કે આના પછી આ રમો છે, આના પછી આ રમો છે. તો પ્રી ડિટરમાઇન્ડ લોજિક સામે રમો છો, તેમાં તમારું ડેવલપમેન્ટ શું? કાંઈ જ નહીં. પણ એવા સજીવ સાથે રમો જ્યાં તમને નેક્સ્ટ સ્ટેપ કોણ શું કરશે તમને ખબર નથી, લાઈક ચેસ, નેપોલિયન, જ્યાં મેમરી તમારી શાર્પ થાય, કેરમ, જ્યાં તમારી આવડત, તમને એંગલ કયા એંગલથી કયું મારશો તો કેટલી પૂતળી નીકળશે ખબર પડશે. તો પ્રી ડિટરમાઇન્ડ રોબોટ સાથે રમવા કરતા જીવતા માણસો સાથે ચેલેન્જિંગ ગેમ રમો તો માનીએ તમને. પબજી રમીને પાંચ વર્ષે મેકેનિકલ પૂતળા બનીને કાંઈ ધાડ નથી મારવાના. એટલે આજથી નક્કી કરો, જે પબજી રમતા હોય એ રોજના બે કલાક રમતા હોય તો એક અઠવાડિયું દોઢ કલાક કરો, એના પછીનું અઠવાડિયું એક કલાક કરો ને over a period of time PUBG બંધ કરો. ચેસ છે, કેરમ છે, નેપોલિયન છે, એવી ગેમો તમારી આવડતમાં વધારો થાય, તમારી મેમરીમાં વધારો થાય એવી ગેમ સજીવો સામે રમો કે જે તમને ઇન્સ્ટન્ટ ચેનલ ચેલેન્જ આપે, તમને સામે તરત જ ચેલેન્જ આપે, જે તમને ખબર પડે, જે પ્રી ડિટરમાઇન્ડ ન હોય. સામેવાળો ચેસમાં કઈ નેક્સ્ટ સ્ટેપ રમશે તમને ખબર છે? નથી ખબર. તો તમારું દિમાગ એમાં વધે, તમે ચેલેન્જીસ લેતા થાઓ, આવી ગેમો રમો, સમજ્યા? તો આવી રીતના તમે તમારી જાતને પોલિશ કરીને તમે હકીકતથી એક બ્રિલિયન્ટ બની શકો. જો દર વર્ષે પહેલો નંબર આવતો હોય ને જેનો બાલમંદિર કરીને કોલેજમાં ફાઇનલ યર સુધી, એ જેન્યુઅનલી જીનિયસ કહેવાય. તમે એકવાર પહેલો નંબર લઈ આવો અને પછી પાછા પાછળ વયા જાઓ તો જીનિયસ ન કહેવાય. તમે એક લેવલ પર પહોંચ્યા છો, સપોઝ સિત્તેર ટકા પર પહોંચ્યા છો, એંસી ટકા પર પહોંચ્યા છો, પાસઠ ટકા પર પહોંચ્યા છો, પિસ્તાલીસ ટકા પર પહોંચ્યા છો, પણ એ લેવલ પર પહોંચવું ઇમ્પોર્ટન્ટ નથી, એ લેવલને મેન્ટેન કરવું બહુ ઇમ્પોર્ટન્ટ છે.
તો તમે નક્કી કરો આજથી કે અત્યાર સુધી હું હાઈએસ્ટ મારા સિત્તેર ટકા પર પહોંચ્યો છું, પંચાણું ટકા પર પહોંચ્યો છું, તો આ લેવલ હું મેન્ટેન કરીશ. અને જો હું મેન્ટેન ન કરું ને નીચે જાઓ તો તમારે આત્મ સંશોધન કરવાની જરૂર છે, આત્મમંથન કરવાની જરૂર છે કે વેર આઈ એમ રોંગ, મારામાં ક્યાં ગડબડ થઈ કે હું મારા લેવલથી નીચે પડ્યો. અધરવાઇઝ તમે ધીરે ધીરે નીચે જ જતા જશો. એ લેવલથી ઉપર ન જાઓ તો વાંધો નહીં, પણ એ લેવલ તો મેન્ટેન થવું જ જોઈએ અને તમારી કોશિશ હોવી જોઈએ એ લેવલથી તમે ઉપર જાઓ. આ ઓલવેઝ પ્રોગ્રેસિવ વિચાર હોવા જોઈએ ઓલવેઝ. અને જો મેં છે ને એક સ્કૂલમાં પૂછ્યું હતું ટોપરને કે what is your best ability, તારા બેસ્ટ પ્લસ પોઈન્ટ અને બેસ્ટ માઇનસ પોઈન્ટ કયા? તમને દરેકે દરેકને તમારા પ્લસ પોઈન્ટ અને માઇનસ પોઈન્ટ ખબર હોવા જોઈએ. એ છોકરીએ મને શું કીધું ખબર છે? My best plus point is that I know my weaknesses. જેને પોતાની વીકનેસીસ, પોતાના માઇનસ પોઈન્ટ ખબર હોય ને, એ જ એમાં સુધારી શકે. નહીતર તમે આખો દિવસ શિક્ષકોના ટપલા ખાઓ, મા બાપના વર્ડ ખાઓ, મોટો ભાઈ ખીજાય, મોટી બેન ખીજાય, કાકા ખીજાય, દાદા ખીજાય, મિત્રો પણ ખીજાય, તમારી ભૂલો કાઢે. દુનિયા છે કોણ તમને જજ કરવાળી? દુનિયા છે કોણ તમને મેણા ટોણા મારવાવાળી? જ્યારે તમે તમારી જાતને આત્મમંથન નથી કરતા અને તમારી ભૂલો તમે સ્વીકારતા પણ નથી અને સુધારતા પણ નથી, ત્યારે દુનિયાને મોકો મળે છે તમને સંભળાવવાનો, તમને ટોકવાનો. તો આજ પછી નક્કી કરો કે તમે તમારામાં રહેલી ખામીઓને પોતે જ શોધશો અને પોતે જ એના પર ઇમ્પ્રોવાઇઝ કરશો, તો તમને દુનિયામાં કોઈ સંભળાવી નહીં જાય, કોઈ કંઈ કહી નહીં જાય. બરોબર છે? તો આ આ આ વસ્તુ સમજવા જેવી છે. દસમા ધોરણ નવમા વાળા ટાઈમ મેનેજમેન્ટ બહુ જરૂરી છે. તમને ટાઈમની કિંમત ન હોય, સમય તમારી કિંમત નહીં કરે. હકીકતથી પ્લાન વેથી તમારે ભણવાનું હોય. તમારો મોબાઈલ હેંગ થાય, કેમ હેંગ થાય મોબાઈલ? મોબાઈલ ક્યારે હેંગ થાય? જવાબ દો જલ્દી. ઓવરલોડ થઈ ગયો હોય, એક્સેસ વસ્તુ, મેમરી ફૂલ થઈ ગઈ હોય, હેંગ થાય તો તમે શું કરો પછી? ડિલીટ કરો. શું ડિલીટ કરો? અનવોન્ટેડ ચીજ ડિલીટ કરો ને, જે કામની તો રાખો ને. તો એવી જ રીતના જ્યારે તમે ભણતા હો ને તમને એમ લાગે કે મને કંઈ યાદ નથી રહેતું, તમારું આ પણ હેંગ થાય ને, તો તમારે આનાથી પણ અનવોન્ટેડ ચીજ ડિલીટ કરવાની હોય. અને એ અનવોન્ટેડ ચીજ કઈ ખબર છે? મારી મમ્મી તો છે ને નાની બેનનું ધ્યાન રાખે છે. મમ્મીને મારી પડી જ નથી, મારી પાસે આખો દિવસ કામ જ કરાવી રાખે છે. જો મારો દોસ્તાર છે ને ક્રિકેટ રમવા ગયો, મને બોલાવી નહીં એને, એટલો વયો ગયો. પપ્પા મારા માટે કંઈ લાવતા જ નથી, નાના ભાઈ માટે જ લાવે છે. આ બધી અનવોન્ટેડ વસ્તુ છે, એનાથી તમારી એબિલિટીમાં કાંઈ વધારો થવાનો છે?
સર, મારાથી હોમવર્ક એટલા માટે નતું કે મમ્મી માંદી હતી ને મેં ઘરનું કામ કર્યું હતું. હવે ઘરનું કામ કર્યું તો રાતના જાગીને હોમવર્ક પૂરું કરવાની કોઈ ના પાડી હતી? તમે તમારી જાતને પલાયનવાદી બનાવો છો, તમે તમારી જાતને એક્સક્યુઝ દેતા બનાવો છો. દરેકે દરેક વસ્તુના તમારી પાસે રિસ્પોન્સ હોય, રિપ્લાય હોય. અગવડમાં પણ સગવડ કરે એને ગુજરાતી કહેવાય. તો તમારે તમારી જાતને પલાયનવાદીમાંથી બહાર કાઢીને તમારે એનો રસ્તો કાઢીને ઓલવેઝ પોઝિટિવ વેમાં આગળ વધવું જોઈએ. બીજી એક વાત કહું, સિમ્પલ, જીવનમાં જ્યાં સુધી તમે તમારી જવાબદારીઓ પોતા તરફથી નહીં નિભાવો તો કાંઈ જ નહીં કરી શકો. તમે સિમ્પલ એક વિચારો તો જીવનમાં તમને કેટલા બધા કેટલી બધી મદદ કરી છે. સિમ્પલ કાઉન્ટ કરો તો મમ્મી પપ્પા, ફેમિલી મેમ્બર્સ, દોસ્તારો, અડોશી પડોશી, રસ્તે જતા શિક્ષકો, કેટલા બધા છે કે તમને ક્યાંક ને ક્યાંક રીતે કોઈને કોઈ રીતે તમે બધાની મદદ લીધી છે. લેવાવાળાનો હાથ હંમેશા નીચે હોય. એન નંબર ઓફ છે કે જેમણે મદદ લીધી છે. હવે તમે કેટલાને મદદ કરી છે તો વિચારો. તમે મદદ કરવાને સક્ષમ બન્યા છો? તો જ્યારે તમારી મદદ લેવાવાળો હાથ નીચે હોય, એ વધારે હોય અને તમે મદદ ઓછાને કરી હોય તો વિચારવાનું કે તમારે કંઈક હજી બનવાનું બાકી છે. અને જો એક સિમ્પલ, જ્યારે તમારે લેવી હોય ને જ્યારે દેવી હોય ને, એક સિમ્પલ એક્ઝામ્પલ આપું કે કુવામાંથી પાણી કાઢવું હોય તો ગળાને રસ્સી બાંધીને ફેંકીએ, ગળો આમને આમ પાણીમાં પડે તો પાણી ભરાય? શું કરવું પડે? હલાવીને ઝુકાવવો પડે. થોડો ઝૂકે, થોડું પાણી ભરાય, એના વજનથી ગળો થોડો નીચે જાય, પાણી વધારે ભરાય ને પછી ધીરે ધીરે આખો ભરાય. તો ક્યારે કાંઈ પણ મેળવવું હોય, કોઈ પાસે શીખવું હોય તો ઝૂકવું પડે. જીવનમાં ઝૂકશો નહીં તો કાંઈ મેળવી નહીં શકો. હંમેશા ઘમંડથી કે દાદાગીરીથી કોઈ પાસેથી કાંઈ શીખાય નહીં. ઝૂકીને, નમીને કોઈ પાસેથી શીખાય. હવે ગળો ભરાઈ ગયો, એ ઉપર લીધું આપણે અને કોઈને પાવું છે તો આમને આમ રાખીશો, પાણી પાઈ શકશો? પાછો ઝુકાવવો પડશે. તો ત્યારે તમે કંઈક બની જાઓ, તમારામાં આવડત આવી જાય, તમે કંઈક એક લેવલ પર પહોંચો અને એ આવડતનો ઉપયોગ તમારે બીજા માટે કરવો હોય તો પણ ઝૂકવું પડે. એટલે જીવનમાં લેતી વખતે પણ ઝૂકવાનું હોય અને કોઈને મદદ કરતી વખતે પણ નમ્ર ભાવ, વિનમ્રતા હોવી જોઈએ. અહંકાર, ઘમંડ હોય તો તમે તમારું હંડ્રેડ પર્સન્ટ લેતી વખતે પણ ના આપી શકો અને દેતી વખતે પણ ના આપી શકો. આ જીવનમાં યાદ રાખજો. અને આ નમ્ર ભાવ હશે તમારામાં તો તમે હંડ્રેડ પર્સન્ટ મેળવી પણ શકશો અને હંડ્રેડ પર્સન્ટ કોઈને આપી પણ શકશો. તમારી જવાબદારી તમારી સ્વયં પ્રત્યે, તમારા પરિવાર પ્રત્યે, તમારા સમાજ, તમારા દેશ, દુનિયા, પર્યાવરણ, આ બધા પ્રત્યેની તમારી જવાબદારી ધીમે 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 મોટી થતી જશે. તો આ જવાબદારી પૂરી કરવા માટે તમારે તમારી કેપેસિટી ધીરે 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 વધારવી પડશે. સમયની મર્યાદા છે તો તો હું વધારે નહીં કહું, કારણ કે તમારે સવારે છૂટે પહોંચાવો. પણ હકીકતથી સોરી, મારે ઘણું બધું કહેવું હતું, પણ હવે અમે લેટ પડ્યા. હું સ્પેશિયલી આવીશ તમારા માટે. પણ ઘણી બધી વસ્તુ જીવનમાં છે કે અત્યારના સમયમાં જો તમે તમારા વિચારોમાં પરિવર્તન નહીં લાવો તો તમારા જીવનમાં પણ પરિવર્તન નહીં આવે. એટલે આ પરિવર્તન બહુ જરૂરી છે. ઠીક છે, ખૂબ ખૂબ આભાર. પહેલા તો તમે બધાએ પાર્ટિસિપેશન કર્યું, એ જ પહેલું પગલું માંડવું જ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઇનામ લે મેળવવું બહુ ઇમ્પોર્ટન્ટ નથી, પણ તમે હિંમત કરી એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે બીજી પણ, હવે આ બાળગીતની તો થઈ ગઈ, ભજનની સ્પર્ધા કરી છે. ભજનની સ્પર્ધામાં તમારા દાદા દાદી મંદિરે જતા હો તો તમે એમની સાથે મંદિરે જાઓ, મંદિરમાં બેસો, ત્યાં ગવાતા ભજનો જે ક્યાંય યુટ્યુબ પર ન હોય કે ક્યાંય ચોપડીમાં છપાયેલા ન હોય એવા ભજનો સાંભળો. કાં તો એ ભજન મંડળ ગાતું હોય ને એને એમની પરમિશન લઈને એમને રેકોર્ડ કરો અને એમના નામે રજીસ્ટર કરો. આપણો એમ છે અત્યારના કે આપણી ધરોહર છે, આપણી સનાતન સંસ્કૃતિની જે ધરોહર છે, એવા કેટલોય ખજાનો આપણા વડીલો પાસે ધરબાયેલો પડ્યો છે, એ આપણી નવી પેઢી સુધી પહોંચાડીએ. તો તમારા દાદા દાદી, પપ્પા મમ્મી, ભજન મંડળ, ક્યાંય પણ તમને એવા ભજનો મળે, તમે પોતે પણ ગાઓ, તમારા દાદા દાદી પાસે પણ ગવડાવો. અને આ વખતે એક નવી કેટેગરી કરી છે કે જેમાં આખું ફેમિલી જો સાથે મળીને ભજન ગાતું હશે તો ફેમિલી તરફથી પણ એક અલગથી ઇનામ આપશું. તો તમારા દાદા દાદી સાથે તમે, પપ્પા મમ્મી બધા મળીને પણ જો ભજન ગાશો તો એને અલગ કેટેગરીમાં અમે ગણશું. સ્કૂલના કેટેગરી તો છે, પણ આ એક અલગ નવી કેટેગરી કે આખું આખું કુટુંબ મળીને ભજન ગાય છે. ભજન મંડળ પણ જો તમારા કોઈ પપ્પા મમ્મી જતા હોય તો એ ભજન મંડળના પણ વિડીયો તમે મૂકી શકો છો, પણ લાઈવ હોવા જોઈએ, બરોબર છે? તો એમાં ભાગ લેજો. તમ આપણી જે ધરોહર છે નવી પેઢી સુધી આપણે પહોંચાડીએ. ઇનડાયરેક્ટલી આ આપણી ગુરુદક્ષિણા છે સમાજને. આપણે માતૃભાષામાં ભણીએ છીએ ને, તો આપણા તરફથી કંઈક તો ગુરુદક્ષિણા સમાજને મળવી જોઈએ ને. તો આપણા સમાજને આપણી પાસે જે છે એ એમના સુધી પહોંચાડીએ. એટલે બધા જ એમાં ભાગ લેજો ખાસ.